હાય ગાઈઝ, આજે આપણે એક cake બનાવીશું અને આ cake છે એકદમ હેલ્ધી cake કહી શકાય, કારણ કે આમાં આપણે ભરપૂર પ્રમાણમાં ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરીશું, ફ્રૂટના જ્યુસનો ઉપયોગ કરીશું અને તમે જુઓ એકદમ સોફ્ટ અને કોઈ આપણે આઈસિંગ સુગર, કોઈ ક્રીમ એવી કોઈ જ વસ્તુનો ઉપયોગ નહીં કરીએ અને ઘરમાં જ રહેલા બસ માત્ર સામાન્ય જ વસ્તુનો ઉપયોગ કરી અને આપણે આ cake બનાવીશું. તો સૌથી પહેલાં તો આપણે શું કરીશું, તો મેં બે ઓરેન્જ લીધા છે અને આપણે એમનો જ્યુસ કાઢવાનું છે. તો આ રીતે ગરણાની મદદથી આપણે ગાળીને કરશું એટલે એકદમ આસાનીથી થઈ જશે કે એમાં રેસાનો ભાગ હશે, એમના બીજ હશે, એ બધા જ છે એ સારી રીતે ગળાઈ જશે અને આપણું જ્યુસ છે એકદમ સરસ તૈયાર થઈ જશે cake બનાવવા માટે. તો અત્યારે તમે જોઈ શકો છો કે લગભગ એક મીડિયમ સાઇઝનું બાઉલ ભરાય એટલું આપણું જ્યુસ તૈયાર થયું છે. અને આપણે મેં વાત કરી હતી એ મુજબ મિક્સ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરીશું, તો આમાં તમને ભાવતા ગમે તે ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તો બસ મેં સામાન્ય જે કાળી કિસમિસ અને જે બ્રાઉન આપણે ઘરમાં ખવાતી હોય એ સાદી કિસમિસ લીધી છે, કાજુ અને બદામ લીધા છે અને થોડીક તૂટી ફૂટી લીધી છે. તો સૌથી પહેલાં તો આપણું જે જ્યુસ છે એમની અંદર આપણે આ બધા જ ડ્રાયફ્રૂટ છે એડ કરી દેવાના છે અને બસ આપણે એમને સારી રીતે પલળવા દેવાના છે. જો તમારી પાસે સમય હોય તો 8થી 10 કલાક માટે આ રીતે ફ્રૂટના જ્યુસની અંદર રહેવા દેશું ને તો ખૂબ જ સરસ ટેસ્ટી થશે, આપણી કેકનો ટેસ્ટ પણ સરસ આવશે અને આપણા જે ડ્રાયફ્રૂટ છે એકદમ ફૂલી અને સોફ્ટ થઈ જશે. તો મેં લગભગ એમને આઠેક કલાક માટે થઈ અને પલળવા માટે રાખી દીધા હતા. અને હવે આપણે જે બાઉલ ફ્રૂટનો જ્યુસ ભરાણું હતું ને એનો અડધું બાઉલ જેટલી ખાંડ લીધી છે અને ખાંડને આપણે આ રીતે કડાઈની અંદર લઈ લેશું અને 2થી 3 મિનિટના સમય બાદ તમે જોઈ શકો છો કે એની મેળે મેલ્ટ થવા લાગી છે. ત્યાં સુધી આપણે બિલકુલ ચલાવીશું નહીં, થોડી થોડી હળવી હળવી સાઈડ પરથી મેલ્ટ થવા લાગે ત્યારબાદ આ રીતે આપણે એમને કન્ટિન્યુ ચલાવવાની છે અને એકદમ સારી રીતે પીગળી જાય ત્યાં સુધી આપણે એમને કરી લેશું. તો લગભગ પાંચેક મિનિટનો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણી ખાંડ છે એ પીગળી અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ફ્રૂટ જે જ્યુસની અંદર આપણે ડ્રાયફ્રૂટ પલાળ્યા હતા, તમે જુઓ લગભગ આઠેક કલાક માટે મેં પલળવા દીધા તો એકદમ જ સોફ્ટ થઈ ગયા છે અને જ્યુસ પણ બિલકુલ ઓછી માત્રામાં થઈ ગયું છે, કારણ કે આપણા ડ્રાયફ્રૂટ છે એમને શોષી લીધું છે જ્યુસને. તો હવે એક મોટા બાઉલની અંદર લઈ લેશું અને એમની અંદર 3 ચમચી જેટલું મેં મેલ્ટ કરેલું ઘરનું જ માખણ લીધું છે. અને હવે આપણે આમની અંદર મેંદાનો ઉપયોગ કર્યો છે, તમે મેંદાની જગ્યાએ ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો લગભગ આપણે આમની અંદર દોઢ બાઉલ જેટલું આપણું ફ્રૂટ હતું ને એ જ બાઉલથી આપણે દોઢ બાઉલ જેટલો લોટ લેવાનો છે. અને લોટને ખાસ આપણે બેકરીની કોઈપણ આઈટમ બનાવતા હોય ત્યારે આ રીતે ચાળીને જ લેવાનો છે. અને હવે આપણે એમની અંદર થોડુંક આપણે જે ખાવાના સોડા હોય છે ને એ સોડા લીધા છે અડધી ટીસ્પૂન જેટલા અને 1 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર લીધો છે અને ચપટીક એમની અંદર નિમક એડ કરી દઈશું અને એમને પણ સારી રીતે આ રીતે ચાળીને લેશું, જેથી કરી અને એ સારી રીતે એમની અંદર મિક્સ થઈ જાય. તો હવે આપણી બધી સામગ્રી ચડાઈ ગઈ છે ને હવે આપણે એમની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો કોકો પાવડર એડ કરવાનો છે. એમનાથી સરસ મજાનો કલર પણ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. અને વધારે આપણે એમની અંદર ફ્લેવર માટે થઈ અને વેનીલા એસેન્સનો ઉપયોગ કરીએ છીએ. તમારે જો વેનીલા એસેન્સનો ઉપયોગ ન કરવો હોય તો આપણી પાસે જે રસોડાના જે મસાલા છે તો એમની અંદર તજ છે, લવિંગ છે, એલચી છે, એ બધાનો ભૂકો કરી એમને એકદમ ફાઇન પાવડર કરી અને એ પણ લઈ શકો છો. અને હવે આપણે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરવાનું છે. અને ત્યારબાદ થોડું એવું મિક્સ થઈ ગયા બાદ આપણી પાસે રહેલું શુગર સિરપ છે એ થોડું થોડું એડ કરતા જશું અને મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને એકદમ સારી રીતે ભળી જવું ખૂબ જરૂરી છે. અને આપણે આમનું ટેક્સચર છે આગળ તમે જોશો કે વધારે પડતું આપણે એમને થીક નહીં રાખીએ અને એકદમ ઢીલું તો બિલકુલ જ નહીં થવા દઈએ. એમ કરવાનું કારણ શું છે તો કે જો આપણું બેટર છે એ વધારે ઢીલું થઈ જશે ને તો આપણા અંદર જે ડ્રાયફ્રૂટ નાખ્યા છે ને એ બધા ડ્રાયફ્રૂટ છે એ તળિયે બેસી જશે, તો cake ખાવામાં મજા નહીં આવે. તો એ ખાસ વાત આપણે યાદ રાખવાની છે કે આપણું આમનું જે બેટર છે એકદમ પરફેક્ટ થવું ખૂબ જ જરૂરી છે. અને હવે થોડું ઘટ લાગે તો આપણે એમની અંદર દૂધનો ઉપયોગ કરવાનો છે. તો દૂધ છે ને એ આપણે રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું છે, વધારે પડતું ગરમ નહીં લઈએ કે બિલકુલ ઠંડુ ફ્રીજનું તો લેવાનું જ નથી. તો શક્ય હોય તો રૂમ ટેમ્પરેચરવાળા દૂધનો ઉપયોગ કરીશું અને દૂધ પણ આપણે થોડું થોડું એડ કરતા જવાનું છે. અને તમારે જો દૂધની જગ્યાએ પાણીનો ઉપયોગ કરવો હોય તો તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. અને આપણે જ્યાં ખાંડનો ઉપયોગ કર્યો છે ને એમની જગ્યાએ તમારે ગોળના પાવડરનો ઉપયોગ કરવો હોય તો પણ બેસ્ટ, એ પણ કરી શકાય છે. અને ફ્રૂટના જ્યુસમાં ઘણી વખત ઓરેન્જ ના હોય તો તમે એમની જગ્યાએ દાડમના ફ્રેશ દાડમ હોય ને તો એમનું જ્યુસ પણ લઈ શકો છો. અને હવે અત્યારે તમે જુઓ એકદમ પરફેક્ટ આપણો આ બેટર છે એ cake માટેનું રેડી થઈ ગયું છે. અને હવે કેકનું મોલ્ડ લીધું છે તો એમની અંદર નીચે મેં પેપર રાખી દીધું છે અને સારી રીતે ઘીથી ગ્રીસ કરી લીધું છે. અને જો આ રીતે પડી જાય ને એટલું આપણું બેટર થીક હોવું જરૂરી છે, જેથી કરી અને ડ્રાયફ્રૂટ મેં તમને કીધું હતું એ મુજબ તળિયે બેસી નહીં જાય. તો પરફેક્ટ આપણી cake તૈયાર થઈ ગયા બાદ તમે જુઓ આ રીતે બેટર આમાં આવી ગયા બાદ આ રીતે થપથપાવવાનું છે અને એમને આપણે ચમચો કે કોઈ વસ્તુ અડાડશું નહીં, બસ આ રીતે હળવેથી પ્રેસ કરીશું એટલે એકદમ સરસ એ થઈ જશે, ફરતી બાજુથી સપાટ થઈ જશે. અને હવે ઉપરથી વધારે ડેકોરેટિવ કરવા માટે થઈ અને આપણે જે અંદર ડ્રાયફ્રૂટ એડ કર્યા છે બધા જ ડ્રાયફ્રૂટને આપણે ઉપરથી આ રીતે એમની ઉપર સ્પ્રિંકલ કરી દેવાના છે અને બાળકોને જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જશે એવી સરસ મજાની કલરફુલ આપણી cake છે એ રેડી થશે. તો મારા બાળકોને તૂટી ફૂટી વધારે પસંદ છે, તો હજુ તૂટી ફૂટી એ વધારે એડ કરાવે છે અને એકદમ સરસ મજાની જો કલરફુલ આપણી cake અત્યારે જ દેખાવા લાગી છે. તો હવે આ આપણે તૈયારી કરીએ તો એની સાથે જ આપણે નિમકને પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું, કારણ કે આપણે આમને કડાઈની અંદર તૈયાર કરીશું અને તમારી પાસે કુકર હોય તો તમે કુકરનો પણ ઉપયોગ કરી શકો છો. તો પહેલેથી જ એમને સારી રીતે પ્રીહીટ કરી લેવું ખૂબ જરૂરી છે અને પ્રીહીટ આપણી એમની અંદર જ 1 કલાક માટે મીડિયમ ટુ લો ફ્લેમની ઉપર આપણી cake થવા દીધી. તો તમે જોઈ શકો છો કે આપણી cake છે ફૂલીને કેટલી સરસ મજાની આખું મોલ્ડ તૈયાર થઈ ગયું છે. એટલે જ્યારે આપણે મોલ્ડમાં આપણી કેકનું બેટર એડ કરીએ ને ત્યારે ખાસ યાદ રાખવાનું છે, અડધાથી થોડું વધારે જ આપણું બેટર હોવું જોઈએ, જેથી કરીને ફૂલીને આપણી cake છે બહાર ન નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે આપણી cake છે એ પરફેક્ટ આખું મોલ્ડ છે એ ભરાય અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એમને અનમોલ્ડ કરી લેવાની છે. તો પહેલાં તો શું કે ગરમ છે તો એમને ઠંડી થોડીવાર માટે દસેક મિનિટ માટે ઠંડી થવા માટે રાખીશું અને હવે ઉપરથી આપણે વધારે એમને એકદમ શાઇનિંગ આપવા માટે થઈ અને મધનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે આપણે થોડું મધ લઈ અને ઉપરથી આ રીતે એમની ઉપર સ્પ્રેડ કરી દેવાનું છે અને બસ એ સ્પ્રેડ થઈ ગયા બાદ આપણે દસેકથી પંદરેક મિનિટ માટે ઠંડી થવા દઈએ તો બેસ્ટ રહેશે, કારણ કે ગરમ ગરમ આપણી cake હોય ને તો અનમોલ્ડ કરીશું તો વધારે સોફ્ટ હોવાના કારણે એ ઘણી વખત તૂટી જવાની પણ સંભાવના રહે છે. પણ બાળકો છે તો બાળકોનું તો નક્કી નથી, તો મારે પણ અત્યારે એવું છે. તમે જુઓ અત્યારે હું કઈ રીતે કરું છું, એક ડીશ ઉપરથી ઢાંકી દીધી છે, મોલ્ડને આ રીતે પલટાવી લેવાનું છે અને હળવેકથી મોલ્ડને લઈ લેશો તો જો ખૂબ જ આસાનીથી મોલ્ડ થઈ ગઈ છે, નીચેથી વરાળો પણ નીકળે છે. અને હવે ઉપરથી બીજી ડીશ આ રીતે ઢાંકી દઈશું અને પલટાવી લેશું એટલે પરફેક્ટ આપણી cake છે એકદમ આસાનીથી અનમોલ્ડ થઈ ગઈ છે. મેં તમને કીધું હતું એ મુજબ ઠંડી થવા દઈએ તો વધારે સારું, પણ હવે બાળકોથી નથી રહેવાતું એટલા માટે થઈ અને આટલી ઘડી તો માંડ રાહ જોવાની છે. તો હવે આપણે બાળકોને કટ કરવા માટેની પણ પરમિશન આપી દઈશું અને આપણી cake છે એમને તમે જુઓ કટ કરી અને જો હું તમને બતાવું છું તો એકદમ આસાનીથી અને એકદમ પરફેક્ટ, એકદમ જાળીદાર, સોફ્ટ અને વિધાઉટ ઓવન, આપણે ઓવનનો પણ ઉપયોગ નથી કર્યો અને આના રિઝલ્ટમાં કોઈ જ ફેર નહીં આવે. જેવું તમારા ઓવનમાં રિઝલ્ટ આવશે એ જ રિઝલ્ટ આપણું કુકર અને કઢાઈ પણ આપી શકે છે. તમે જોઈ શકો છો અંદરથી પણ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે કે હાથ અડતા જ એમના ટુકડા થઈ જાય, એમનો ભૂકો થઈ જાય, એટલી સોફ્ટ આપણી cake છે. તમે જોઈ શકો છો અંદર સુધી ખૂબ જ સારી રીતે કૂક થઈ ગયેલી આપણી cake છે, એકદમ આસાનીથી અને પરફેક્ટ રીતથી બનાવી છે. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક ચોક્કસથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ કરતા રહેજો. Thank you for watching this videos.